સુરત જિલ્લા અને શહેરી વિસ્તારમાંથી પસાર થતા નેશનલ હાઈવે પર કામરેજ ખાતે ટોલનાકું કાર્યરત છે. આ કામરેજ ટોલનાકા પરથી કામરેજ, ઉમરપાડા, માંગરોલ, પલસાણા, ચોર્યાસી, બારડોલી, માંડવી અને olpad તેમજ સુરત શહેર અને જિલ્લાના હજારો વાહનો પસાર થાય છે. આ ટોલનાકા ખાતે વાહનોના ટોલટેક્સ વસૂલ કરવાનું કામ ખાનગી એજન્સીને આપવામાં આવ્યું છે, જેનો કોંગ્રેસ દ્વારા સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. GJ 5 અને GJ 19ના વાહનોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવા કોંગ્રેસે માંગ કરી છે.
2019ના વર્ષમાં આગેવાનો દ્વારા સરકારમાં રજૂઆત કરતા કામરેજ ટોલ નાકા ખાતે સુરતના વાહનોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવા માટે જાહેરાત કરવામાં આવેલી હતી, પરંતુ સરકાર દ્વારા ફાસ્ટેગ શરૂ કરતા કામરેજ ટોલ નાકા ખાતે ફાસ્ટેગ મારફત સુરતના સ્થાનિક વાહનો પાસેથી ફરી ટોલ ટેક્સ વસૂલ કરવાની શરૂઆત કરી દેવામાં આવી હતી. કામરેજ ટોલ નાકા ખાતે દરેક લેન ફાસ્ટેગ વાળી હોવાથી ફાસ્ટેગમાંથી ઓટોમેટિક ટોલ ટેક્સ કપાઈ જાય છે, જેથી સુરતના કામરેજ ખાતે ટોલ નાકાના સંચાલકો દ્વારા સ્થાનિક GJ 05 અને GJ 19 વાહન ચાલકો પાસેથી ઉઘાડી લૂંટ ચલાવવાના પગલે ચારેકોર વિરોધના સૂર ઉઠી રહ્યા છે. કોંગ્રેસ નેતા દર્શન નાયકે જણાવ્યું કે નેશનલ હાઈવે ઉપર આવેલા કામરેજ ટોલ નાકા ખાતે જે એજન્સીને ટોલટેક્સ વસૂલ કરવા માટે કામ સોંપવામાં આવ્યું છે, તે એજન્સીની ટોલટેક્સ વસૂલ કરવા માટેની સમય મર્યાદા પૂર્ણ થઈ છે એવું સ્થળ પર જોતા દેખાઈ આવે છે. જેથી હાલમાં કામરેજ ટોલ નાકા ખાતે જે ટોલટેક્સ ખાનગી એજન્સી દ્વારા વસૂલ કરવામાં આવી રહ્યો છે તે નીતિ નિયમો મુજબ છે કે નહીં તેની તપાસ થવી જોઈએ. તેમજ જો હાલમાં નીતિ નિયમો વિરુદ્ધ જઈ ટોલ ટેક્સ વસૂલ કરવામાં આવી રહ્યો હોય તો તે જાહેર હિતમાં તત્કાલ અસરથી બંધ કરાવવો જોઈએ.
રજૂઆત એટલી છે કે જે કામરેજ ટોલ નાકું છે, કોંગ્રેસના રાજમાં જ્યારે બન્યું ત્યારે સુરત શહેર અને જિલ્લાની પ્રજા માટે મફતમાં એનું હતું. કોઈ દિવસ એની પાસે પ્રવેશના રૂપિયા લેવામાં નહીં આવતા હતા. પરંતુ 2014માં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી અને સુરતની પ્રજાને, જિલ્લાની પ્રજાને લૂંટવાનો પરવાનો આપ્યો હોય એ ઇજારદાર દ્વારા એના ટોલ નાકાની શરૂઆત કરવામાં આવી હતી. તે સમયે પણ કોંગ્રેસના સૌ આગેવાનો, સામાજિક અને બીજા અન્ય આગેવાનો ભેગા થઈને આંદોલન ચલાવ્યા હતા. એની ફળશ્રુતિ રૂપે એ ટોલ નાકું પર જે સુરતની પ્રજા અને જિલ્લાની પ્રજા માટે રૂપિયા લેવામાં આવતા તે બંધ કરવામાં આવેલ. પરંતુ ફાસ્ટેગની શરૂઆત થઈ પછીથી પાછો પરવાનો સરકારે એને આપી દીધો હોય એમ સુરત શહેર અને જિલ્લાની લાખો જનતાને જે રોજ અવર જવર કરે છે એના કરોડો રૂપિયા, વાર્ષિક કરોડો રૂપિયાની લૂંટમાર એ સીધી રીતે સરકારના પરવાનાથી ઇજારદાર કરી રહ્યો છે.
પ્રત્યેક ટોલનાકા ખાતે ટોલટેક્સ દ્વારા ખાનગી એજન્સીને વાર્ષિક કુલ કેટલી આવક થાય છે તે માહિતી દરેક ટોલ નાકા ખાતે વાહન ચાલકો જાણી શકે તે રીતે મૂકવી જોઈએ તથા ટોલનાકા ખાતે જે એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો હોય તે એજન્સી દ્વારા કઈ કઈ સુવિધાઓ આપવાની ફરજ છે તથા હાલમાં કઈ કઈ સુવિધાઓ આપવામાં આવી રહી છે તેની યાદી પણ ટોલનાકા ખાતે જાહેર જનતાએ દેખાય એ રીતે મૂકવી જોઈએ. પરંતુ કામરેજ ટોલનાકા ખાતે આવી કોઈ માહિતી પ્રસિદ્ધ કરવામાં આવેલી નથી એવું સ્થળ પણ જોતા જણાય છે.